હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક.
જેથી આ બ્રિજરાજદાનને માફીનો વિડીયો બનાવવો પડે તેથી આ બ્રિજરાજદાન કોઈ સ્ટેજ નહીં ચડે. હું ઈસરદાનનું લોહી છું સાહેબ.
પણ એક એક વાત ઈ કરી દઉં, ઘણા છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે, હું આનો દીકરો છું, હું આનું લોહી છું, આવી ઘણી રાયડું નાખે છે. બે હજાર પચીસ પછી સિલેક્ટેડ ડાયરા એમ લાગે ને કે આ એ કર્યા જેવા છે, એવામાં મોગલ કરાવે તો કરવા છે, બાકી માતાજી સુખી રાખે યાર.
સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક.
મારા શબ્દોથી દુઃખ થયું તો હૃદયથી માફી ચાહું છું, મારી ભૂલ ગણાય. અને હક નગત હાલિયા સુરા લડવા મેદાન માથ માંડિયા ભલાણ ઘોડા. મારે આમ કરવું છે. મારી જિંદગીમાં સ્ટેજની સાક્ષી મેં જો કોઈને ફોલો કર્યા હોય તો મુરબ્બી સ્વર્ગસ્થ ઈસરદાનભાઈ ગઢવી હતા યાર. અને એને ભૂલી અને એ નામ ભૂલો તો આપણા જેવા નગુના દુનિયામાં હોય કોણ યાર? તો તો ખદડામાં ગણતરી થાય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય સોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં, આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં?
ગામડું બોલે અને સિટી સાંભળે એનું નામ ડાયરો. અરે ભોળ પણ બોલે અને ચતુરાઈ સાંભળે એનું નામ ડાયરો. માટી બોલે અને ફોરમ સાંભળે એનું નામ ડાયરો. આ ડાયરાની પરાકાષ્ઠા આખી બદલાવી નાખી છે. ડાયરામાં કંઈક નવું જાણવા મળે એનું નામ ડાયરો હતું, પણ આજે ડાયરો કઈ બાજુ જાય છે એ જ કઈ ખબર નથી પડતી. એક્ઝામ્પલ તરીકે હમણાંથી જે આ વાદ વિવાદ હાલે છે દેવાયતભાઈ ખવડનો, બ્રિજરાજદાનભાઈ ગઢવીનો, બે સાહિત્યના ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતીના દિગ્ગજ કલાકારો આજની યુવાધનને ઘણું આપી શકે એમ છે. ઘણા સંસ્કાર, ઘણા સારા વિચારો પ્રત્યે દોરાવી શકે એમ છે. હવે એ પોતે જ અંદરો અંદર વાદ વિવાદમાં ભરાઈ જાય તો આજનું યુવાધન કઈ બાજુ ડાયરો સાંભળવા જાય? કેટ કેટલા ડાયરા છે. હેમુભાઈ ગઢવીથી માંડી ભીખુદાનભાઈ છે, ઈસરદાનભાઈ ગઢવી છે, લાખણસિંહભાઈ ગઢવી છે, કેટ કેટલા ભરપૂર ભગત બાપુ જેવા, મેરામણ બાપુ જેવા કેટ કેટલા એમાં હાથ ધોઈ નાખ્યા છે. ઈ જાય સમયને અનુસાર આજે ડાયરાને જે પતનને માર્ગે જાય છે, કાંઈક નવું જાણવા માટે આજનું યુવા પેઢી જાય છે, પણ અત્યારે સાંભળવા શું મળે છે એ તમે તમારી રીતે સાંભળી લો.
બકા મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય, તારી તારી કિસે તો માદા મિલી. હવે હવે તો કિસ્સું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન જાય.
તે જ એક મર્યાદા છે જ્યાં બાપ અને દીકરી ભેગા બેસીને ડાયરો સાંભળી શકે છે, મા અને દીકરો ભેગા બેસીને ડાયરો સાંભળી શકે છે, ભાઈ અને બહેન ભેગા મળી અને ડાયરો સાંભળી શકે છે. એ ડાયરાની ગરિમાની બહાર સ્ટેજ છે, એ એક સરસ્વતી માનો જ્યાં વાસ છે, જ્યાં તમે બોલો છો, જ્યાં તમે ગાઓ છો, સામે પચાસ હજારનું ઓડિયન્સ બેઠું હોય, એની એક લાખ આંખું તમારી સામે મંડાઈને બેઠી હોય કે આ વ્યક્તિ જે કાંઈ બોલે છે અને આપણે જે બોલી છીએ એનું સંપૂર્ણપણે જવાબદારી આપણી પોતાની આવે છે. પબ્લિક સામે બેઠું છે, એ જોવે છે, એ તમારામાંથી કંઈક જાણવા માટે થઈને આવે છે. હવે તમે એને આવી વાતો શીખવાડશો એક ગરિમા આખી બહાર. અને બીજી વાત, આ વિવાદ આજથી બે અઢી વર્ષ પહેલા આવડા એક નાના એવા વિડીયો ક્લિપથી આ વિવાદની શરૂઆત થયેલી. આખો વિવાદ આ તો આખી વાત કરવા બે તો ડાયરાની ગરિમા તો ઘણી આવે છે, પણ અત્યારે જે વાદ વિવાદ હાલે છે એમાંય આ વિવાદની શરૂઆત ક્યાંથી થયેલી હું તમને આ ક્લિપથી શરૂઆત થયેલી હું તમને બતાવવા જઈ રહ્યો છું.
ભાઈ કીધું ને માફી માંગવી પડે છે, સવારે વિડીયો તૈયાર રાખવા પડે છે. આ રૂપલાઈની સાક્ષીમાં કેતો જાવ છો કે જેદી આ બ્રિજરાજ દાનને જેદી આ બ્રિજરાજ દાનને માફીનો વિડીયો બનાવવો પડે તેદીથી આ બ્રિજરાજ દાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈશ્વરદાન નું લોહી છું સાહેબ. એ તો પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ. આ ગમે એમાંથી ગમે આવી નીકળી પડે ને પછી ગમે બોલાય જાય, સ્ટેજ ઉપર જ ન ચડાય રાકાવ. અને કા પછી ભોગવી લેવાય, જે થાય ભોગવી લેશું, પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની. મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા, અરે જા જા માય કાંગલા, અહીંયા તો ઈશ્વરદાન નું લોહી શું, આવી જજો તમ તારે ગમે તે દી.
તો સૌથી પહેલો પેલો વિડીયો આવડો વાયરલ થયેલો કે માફી નથી માંગવાની, નથી માંગવાની, નથી માંગવાની, મર્દાનગીની વાતો કરતા હોય હેઠે ઉતરીને રાકા માફી માંગતા હોય. એટલે દેવાયતભાઈએ હળદતું પકડી લીધું કે આ વાત મને જ કીધી, કેમ કે સૌથી વધુ માફીમાં વધારે માફી માંગી હોય દેવાયતભાઈ ખવડે માંગી છે. એટલે એને એના જાહેર સ્ટેજની ઉપર એ પોતે આને વળતો જવાબ. આ જો હામ હામા સ્ટેજ ઉપરથી એમનો પ્રોગ્રામ હોય દેવાયતભાઈનો ત્યારે બ્રિજરાજભાઈનું બોલે, બ્રિજરાજભાઈનો પ્રોગ્રામ હોય ત્યારે દેવાયતભાઈનું સ્ટેજ ઉપરથી બોલે. હા, એટલે એકાબીજાનું નામ નથી લેતા, પણ હામ હામ એવી રીતના જવાબ આપે છે. એમાં દેવાયતભાઈનો પ્રોગ્રામ હતો તે એના ડાયરામાં એને વિડીયો થકી વળતો જવાબ આપ્યો.
કીધું ઘણાય છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે, હું આનો દીકરો છું, હું આનું લોહી છું, આવી ઘણી રાયડું નાખે છે આજકાલ. હા, એ કે મર્દાનગીની વાતો કરે, નીચે ઉતરીને માફીયું માંગે ને, આવી ઘણી બધી વિડીયો ક્લિપો સાંભળું છું. એટલે મને કહેવા જો આયા કે મહાભારતના યુદ્ધમાં જેથી ઘમનસાણ યુદ્ધ જામ્યું, એક કોઠો, બીજો કોઠો, ત્રીજો કોઠો, અને હાથમાં આમ તીર લઈને જ્યાં મેદાનમાં યુદ્ધના મેદાનમાં ઉતર્યો ત્યાં તો સામે દ્રોણાચાર્ય જેવા, દુર્યોધન જેવા, શલ્ય રાજા જેવા, જેની એક એક ભુજાની માલિકો દહ દહ હાથીના બળ હતા, એ થાર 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 ધ્રુજવા મંડાણા. એના મોઢામાંથી ભલકારા નીકળ્યા કે આ બાણ આવે ને એ અર્જુનનો દીકરો હોય, બીજો કોઈ હોય નહીં, બાકી ત્રેવડ નથી આ યુદ્ધના મેદાનને હલબલાવી હકે. આ અર્જુનનો દીકરો અભિમન્યુ હોય, બાકી કોઈની ત્રેવડ નથી કે આ બાણ મારી હકે. એથી આગળ કહું તો અશ્વમેઘ અશ્વમેઘ યજ્ઞ પૂરો કરી અશ્વને છૂટો કરી દેવામાં આવ્યો. કોની ત્રેવડ છે કે હાથ અડાડી હકે? તેથી બે બાળકોએ આમ ઘોડાની લગામ પકડી લીધી, કોની ત્રેવડ છે કે આ છોડાવી હકે? હનુમાનજી ગયા, લક્ષ્મણજી ગયા, કેદ કરી લીધા. હનુમાને પૂછ્યું, એ બાળક તારી ઓળખાણ તો આપ, તારા બાપનું નામ તો દે. તે દી એને એમ કીધું તું, મારા બાણ, મારી તાકાત એ મારી ઓળખાણ છે, ઓળખાય તો ઓળખી લેજો. અભિમન્યુ એમ નથી કીધું કે હું અર્જુનનો દીકરો છું. અને અશ્વમેઘના યજ્ઞને પૂરા કર્યા પછી, અશ્વને બગડ્યા પછી લવકુશે એમ નથી કીધું કે હું રામનો દીકરો છું. આંગળા નાખે એટલે બોલવું પડે. ઘણા ઓળખાણું આપે, હું આનું લોહી છું. પુરાવા તો માઈક આંગલેના દેવાના હોય, ઘા થાય ના ખબર પડે કે આનો દીકરો હોય, બીજો હોય નહીં. પુરાવા રાકા માણાને દેવા પડે કે હું આ છું, હું આ છું, હું આ છું. પુરાવા કોણ આપે? પુરાવા તો તમારી તાકાત જેથી મેદાનમાં તમારો ઘા પડે ને તેથી દુનિયાને ખબર પડે કે આનો જ હોય, બીજો હોય નહીં. એ તમારે બોલવાની જરૂર નથી.
બસ આ વિડિયા બે બાજુના, પેલું પેલા ભાઈ બ્રિજરાજભાઈ બનાવ્યો, પછી દેવાયતભાઈએ બનાવ્યો, અને ભાઈ બીજ રોપાણું ધીંગાણું જાય, હું હાંધા તોડે જા પાંજરા વાળા હાકલ હતી ભાગ છૂટા ભાંગ બોલે ગામડામાં મારો મારો ને કાપો કાપો થયું. એ બીજ રોપાણું, બીજ રોપાણું, એમાંથી પછી રોપ થયો, એમાંથી પછી છોડ થયું, અને એમાંથી પછી કુપોળું ફૂટે ન ફૂટે એ પેલા અમારે મઢડા આ હોનબાઈ માની ધરતી અને મઢડાથી અમારે ગિરીશ આપા અને દાદુભાઈને બહુ સરસ મજાનો વિચાર આવ્યો કે આ હૈડું છે ને ત્યાંથી કાપી નખાય. હા, કેમ કે કાઠી અને ચારણ ને આદિ અનાદિનો આદિ અનાદિથી સંબંધ આયલો આવે છે, એમાં જરાક અમથું ઓલું ન થાય. અને સમજદાર માણસ છે ને એ મૌન ધારણ કરીને દાડો ભીષ્મ ન બને. ગિરીશ આપા અને દાદુ બનાના સારો વિચાર આવ્યો ને એ બે થઈને સમાધાન ગોઠવું. એની ક્લિપો ઘણી વાયરલ થઈ એટલે એ તમને બતાવું.
સોનબાઈમાં હમણાં જે તાજેતરમાં ઘટના થઈ, બ્રિજરાજભાઈ અને મારો જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર જે ફરે, એમાં બ્રિજરાજભાઈ જે કાંઈ બોલ્યા, હું કાંઈ બોલ્યો, એક હૃદયથી આ મઢડાના પાદરમાં સોનબાઈમાના સાનિધ્યમાં ઊભો છું. કારણ કે ઈસરદાનભાઈને અને ચારણ સમાજને મારા શિરોમાં માન્યા છે અને જીવીશ ત્યાં સુધી માનવાનો છું. ત્યારે મારા બોલવાથી કાંઈ બ્રિજરાજભાઈની કે અથવા ઈસરદાનભાઈ આખા પરિવારની કંઈક લાગણી દુભાણી હોય કે મારા શબ્દોથી દુઃખ થયું હોય તો હૃદયથી માફી ચાહું છું, મારી ભૂલ ગણાય. અને ચારણ સમાજ પણ મારા શિરોમાન્ય અને ઈસરદાનભાઈ પરિવાર પણ મારા શિરોમાન્ય છે.
એટલે મઢડા આવ્યો હોનબાઈ માના સાનિધ્યની માલિપા બેયનો વાદ વિવાદનો અંત આવી ગયો. જે ઠેકાણેથી કુપળ ફૂટવાની હતી ત્યાં બાળી નાખ્યું, ત્યાંથી કાપી નાખ્યું. વળી પાછી એકસો ને એક આયમાની જન્મ જયંતિ આવે, પ્રાગટ્ય દિવસ આવે, અને એ વખતે બ્રિજરાજભાઈ ગઢવીએ પાછું એ કપાઈ ગયેલા સોળની માલિપા પાણી રેડ્યું અને એક વિડીયો પછી વાયરલ થયો. એ વિડીયો હું તમને બતાવું છું.
હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક દી.
એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે, એટલે હવે વાંધો નહીં આવે.
હવે આમાં સીધે સીધું દેખાય છે કે આમાં કાંઈ કહેવા માંગતા હોય તો બ્રિજરાજભાઈ દેવાયતભાઈ ઉપર જ પ્રહાર કરી રહ્યા છે. કેમ કે દેવાયતભાઈ એક ડાયરાની માલિક આવું બોલેલા
એટલે હવે એટલી પીડા થાય છે કે એની હદ નથી યાર. બે હજાર પચીસ પછી સિલેક્ટેડ ડાયરા એમ લાગે ને કે આ એ કર્યા જેવા છે, એવામાં મોગલ કરાવે તો કરવા છે, બાકી માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે.
કે બે હજાર પચીસ થી સિલેક્ટેડ ડાયરા કરવા છે, આ શબ્દ એ બોલ્યા હતા, સીધે સીધો પ્રહાર કર્યો કહેવાય. હવે આ સાંભળી અને દેવાયતભાઈ ખવડે ગઈકાલે ડાયરાની માલિપા બ્રિજરાજ ગઢવીને પાછો એને વળતો જવાબ દીધો.
હજી કહું છું, આ આવડા આવડા મારા ચાહક છે, ત્યાં સુધી તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે? તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામ હારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય, હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે, આથી બીજા મોટા ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી મા હોનબાઈનો મલાદો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો.
અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ.
હવે આખે આખા વિડીયોની માલિપા તમને જોયું એ બ્રિજરાજભાઈ અને દેવાયતભાઈ ખવડ. હવે આ બેમાંથી તમને કોને કોનો વાંક દેખાય છે એ મને કોમેન્ટની અંદર બતાવજો. હા, એમાં દર્શાવજો કે ભાઈ આ બેમાંથી મને તો આમાં ચિત્ર ચોખ્ખું દેખાય છે કોનો વાંક છે કોનો નથી, પણ તમને શું દેખાય છે એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. જય માતાજી.